નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી જીવન મરણ સામે ઝઝૂમી રહેલા ઓડિયા સિંગર હ્યુમન સાગરનું નિધન થઈ ગયું છે. તો મિત્રો, સોમવારે સાંજે ચોત્રીસ વર્ષની વયે તેમણે દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમના નિધનથી ઓડિયા ફિલ્મ અને મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. જેનો અવાજ લાખો લોકોના દિલને સ્પર્શતો હતો તે હવે હંમેશા માટે ખામોશ થઈ ગયો છે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે આપણે વાત કરીએ તો તેમના શરીરના ઘણા મહત્વપૂર્ણ અંગોએ કામ કરવાનું બંધ કરી દીધું હતું. જો કે ડોક્ટરે જણાવ્યું હતું કે તેઓ acute on chronic liver failure, bilateral pneumonia અને ડાયલેટેડ કાર્ડિયોમાયોપથી જેવી ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા હતા. તો મિત્રો, તેમની હાલત ઝડપથી ખરાબ થતી ગઈ હતી અને સોમવારે સાંજે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. તો આ દુઃખના સમાચારથી સમગ્ર રાજ્યમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને ડૉક્ટરના મતે હ્યુમન સાગરનું મૃત્યુ મલ્ટી ઓર્ગન ડિસફંક્શન સિન્ડ્રોમને કારણે થયું છે. તો મિત્રો, સિંગરના નિધન બાદ તેમની માતા શેફાલીએ હ્યુમન મેનેજર અને ઇવેન્ટના આયોજકો પર ગંભીર આરોપો લગાવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે હ્યુમનની તબિયત ખરાબ હોવા છતાં તેમને સ્ટેજ પર પરફોર્મ કરવા માટે મજબૂર કરાયો હતો. હ્યુમનની તબિયત સારી નહોતી, પરંતુ તેમ છતાં તેને પરફોર્મ કરવા માટે કહેવામાં આવ્યું હતું. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.